ખાવડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પોલીસ ચોકી તેમજ ચેક પોસ્ટનું લોકાર્પણ કરતી ખાવડા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર ડી જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજ તથા circle police inspector R M Chauhan સાહેબના માર્ગદર્શન હેઠળ આઈઈ પાર્ક ખાતે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના રાષ્ટ્રના વિકાસ સંકલ્પને અન્વયે આરઈ પાર્ક ખાતે ગ્રીન એનર્જી રેન્યુએબલ પાર્ક, જે એશિયાનો સૌથી મોટા તેતાલીસ ગીગાવોટ સોલાર પ્લાન્ટનું કામ ચાલુમાં હોય, જે solar plant Khavda police station વિસ્તારના ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય બોર્ડરની તદ્દન નજીક આવેલ હોય, જે બંને દેશની બોર્ડર જમીનથી જોડાયેલ છે, અતિ સંવેદનશીલ છે. તે જગ્યાએ સોલાર પ્લાન્ટમાં કામ કરવા માટે ગુજરાત તેમજ અલગ અલગ રાજ્યોમાંથી હજારોની સંખ્યામાં માણસો કામ કરવા માટે આવતા હોય છે. જે માણસો પૈકીના શંકાસ્પદ જણાતા ઈસમોની ઝીણવટપૂર્વક તપાસ થઈ શકે અને પોલીસની હાજરી કોઈ ગુનાહિત કૃત્ય થતું અટકી શકે અને દેશની સુરક્ષાની દ્રષ્ટિએ કોઈ ચૂક ન થાય તે માટે આઈ પાર્ક ખાતે પોલીસની હાજરીની અતિ મહત્વની રહેતી હોય, જેથી આઈ પાર્ક વિસ્તારમાં આઈ પાર્ક પોલીસ ચોકી તથા તથા આઈ પાર્ક ચેક પોસ્ટનું માનનીય ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, ભુજ વિધાનસભાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે.